ઓ મારી દેવી, મારી દેવી, લાસુડી હારે રેતા પણ વળી વળી હથેળીમાં કરતા તારું પણ પરગરી પરગરી તારો પવા એ મારા મુખમાં ભર્યું છે તું મેલડી મેલડી. તો ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ઘીડીના પદની મારી મારી? એ મારા દાદા એ મારી અનાર ધની. મારા દાદા માળિયાની મેલડી તને હાલ કહેવાનો વધારો હોય નહીં હો. અને મારી તું તો કઈડીની મારી બાજુ બેઠી તો મારી ભીમરાવાળી કોઈ કઈ, કોઈ તને મહાણી કઈ, કોઈ તને પારકરી કઈ હે. પણ બાપ, આ તો મારી ઉગડડી મેલડી કહેવાય. મારો માળિયો મરાણો ને તેની સો સો મહિનાના હોદ પાડી અને કીધું તું કે જા જા મારા માડિયા, એ કદાચ જો તારા મહાણિયાની માલિપા ભાલું મારી અને માથે બેહીને જો મહાણી નો બન્યું ને, એ તો તો જગતની માલિપા મને મહાણીને ખોટા બોલી કે છે. બાપ, એક બાજુ મારી મહાણી છે, એક બાજુ મારી મકવાણાની મેલડી છે, એક બાજુ મારા દાદા મકાની મેલડી છે, એક બાજુ મારા દાદા ભોજાની મેલડી છે. આ ભલા ભલા મેલડીને હાલ કહેવાનો વધારે ન હોય ને હાલ કહેતા હાલી ન નીકળે ને, એ તો તો જગતની માલિપા બાપની જેવી મેલડી જ નો કહેવાય. પણ બાપ, બાપ, મારી માતાની મેલડી રમે છે, મારી મકવાણાની મેલડી રમે છે, પણ મારા નસીબિયા તારા તો કામ એવા કર્યા હે. મારી મેલડી, મારી મેલડી, તારો હૈયાનો હાર કહેવાય, તારો ગળાનો ચૂપિયો કહેવાય. કારણ કે એકલી નસીબિયાને કોઈ ઓળખતું નહોતું ને આજ મુંબઈની બજાર લગી હાઈલા જાઓ, મારા મનસુખ ભુવાને, મારા રાહુલ ભુવાને ઓળખાવે તો કોણ ઓળખાવે? તો મારા બાપની દેવી મેલડી ઓળખાવે. પણ બાપ, મારા નસીબિયાને.
કામ જગતની માલિપા તો કર્યા છે, પણ મારા નસીબિયાના ઘરના કામ હતા ને એ ઈ તો કર્યા, પણ બાપ એ આપણા ઘરે દીકરી દીકરાના જન્મ થાય ને તો નામ જોવડાવવા બ્રાહ્મણને બોલાવવા પડે, પણ આને તો દીકરો આપ્યો, એ નોરતાની માલિપા દીકરો તો આપ્યો, પણ કે નામ કોણ આપે? તેથી મારી મેલડી બોલી કે જા જા મારા નસીબિયા જગતની માલિપા જો હું મેલડી આવી અને નામ ન પાડું ને એ તો તો તારા વડવાની મેલડી નહીં, કોઈ ભૂતળી કાં તો કોઈ ડાકણ ને કાં તો કોઈ સુડેલ કહેવાય. પણ બાપ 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 એ એના તો ઠીક છે, પણ મારો રાહુલ યર્યો ને એ જગતની માલિપા કઈ મારી જોજે, અને મારી મેલડી કઈ કે નવ મહિને તેર દીએ જો દૂધના ઉફાળા જેવા દીકરા નો આપું ને એ તો તો હું મહાણી ગુજરી નો ગયો, ગુજરી નો ગયો. ઉપર કોટનો રાજા રે રાજા રે રાજા, મારો ઉપર કોટનો રાજા, મારો રાહુલ નો જાયો રમે, મારો રાડો મળ્યો. હલે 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 હલે. આ મારો નાગેરી હા, આ મારો નાગેરી હા, આ મારો નાગેરી હા.
એ મારી અઢી કલમની દેવી રે, મેલડી અઢી કલમની દેવી. હાલે હાલે મારી સંન્યાસી મેલડી હાલે. હાલે હાલે મારો દાડો હાલે, હાલે મારો દાડો હાલે. હા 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 હા. કેવાય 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 કેવાય. મારો ભાઈડાનો ભાઈડો રમે રે, મારો ભાઈડાનો ભાઈડો રમે. એ તારે રાવા પાસાનો જોટો રે, તારે રાવા પાસાનો જોટો. એ મારી જોમા જોમા રે, મારી જોમા જોમા રે, મારી જોમા, અરે મારી જોમા જોમા, મારી જોમા જોમા.